આટલા સારા સારા કોમેન્ટ્સ, પણ યાર તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો. કોઈની અમે યાદ અપાવતા રહીશું. So subscribe and press the bell icon, કારણ કે you are deserve TR DUDHVA.
Phone કરવા જો મને હવે નવરાત્રી ઢુકડી આવે રહ્યા, હા 2-3 દાડા રહ્યા છે. ફોન કરવા જો મને શેધાન કરો એટલે ખબર તો પડે ને કોક. આ શેધો જ ના થાય બરો. હેલો શેધા, હેલો શેધા, ચો છે? ઊંઘાઈ ગયો શું? અરે હું બેઠો મંદિરે તો આવ્યો ને થોડું કોમ છે. કેમ કે હમણાં નવરાત્રી નોરતમ બીજા આવે છે, તમે દર્શન કરવા નથી આવતા. ભગવાન કોઈ અહીંયા ઘરે બેઠા નહીં આલા બે કલાક.
હડમું આવો. કનુએ ફોન કર્યો છે, શું કોમ છે? હડો આવવું પડશે. ભાઈ કનુ,
આવો આવો શેધા, આવો બેહો.
ઓ ભાઈ ભાઈ બોલ, શું કોમ હતો?
કોમ તો ખબર હતો.
કેતો ને.
એટલે હવે આ નવરાત્રી ઢુકડી આવી છે અને હવે ફાળો બાળો નહીં કોક જો બધો કરવો પડે.
હા, પ્રોગ્રામ
હા, ફાળો જોઈશે ને બધા એનો.
કરવો તો પડશે પ્રોગ્રામ હો.
તો પછી નવરાત્રી તો બરોબર હોય છે ને.
શું કરશે પેલો વિચારવું પડે ને.
વિચારો એટલે ગરબો કરવાનો, દૂધ પેડા લાવવાના, ખવડાવવાના મોણાને.
ઓ આપણા એકલાથી જ કોઈ થાય નહીં ના ભાઈ.
એકલાથી ના થાય કદી, બધા ભાઈઓને બોલાવવા પડે ને.
હા એમ બોલાબા પડે.
ફોન કરીને બોલાવે, ગ્રુપમાં મેસેજ કરો એટલે હેડે આવે છે.
મેસેજ કરાવો ગ્રુપમાં,
એ તો
ફાળો જી છે ને બે કોમ થશે પણ.
માઇક સારા લાવવાનો, ડબલ પડાવાળો, પછી તથાન ઉડાડે એમ ગામમાં ખબર પડવી જોઈએ કે છે હોય ગરબા.
હમ હમ હા કરી નાખો, મેસેજ કરી નાખો ગ્રુપમાં.
હમ મેસેજ કરી પડે એટલે બધા આવે તરા.
હે,
પેથિયા કોઈ ગ્રુપમાં મેસેજ આવ્યો છે, નવરાત્રી નો છે, ફાળાનો કીધું.
હા તો રેડી કે
હા તો
તો હોય આપણે અમને મંદિરે આવવાના હતા દર્શન કરવા.
હા, ફાળો જીતાવા
હેડો તો ભેગા ભેગા. હા, પણ સેધે લખો ને કને
શેજાનો મેસેજ આવ્યો હતો એટલે બોલાય છે આપણને.
એવું છે એમ મંદિરે જશે બીજે
તને મને ગરબે રમતા ના આવડતું નથી, એ શીખડાવતા હશે ને.
આવડે કે ના આવડે તોય ફાળો જેવામાં કદી પાછો પડવો નહીં, પુણ્યનો કામ.
હા ના, ફાળો તો આપણે હાલવો છે ને, ફાળો હાલીને રમવાનું તો છે જ.
હા તો બસ એ તો શિક્ષા પા નહીં હોય તો આપણે ઓલા કનાને સેધિયાને ઘણો આવડે રમતા.
અહીંયા આવડે છે, આપણે શીખે ને, નકર આપણને આવડતું ચો રમતા
હા તો પછી હા,
શીખશે ભાઈ.
એ ઓય ઓય લે ઓય આયા.
પણ કોણ તો મત ખબર છે નવરાત્રી છે.
અલા મજા આવે
આને આ થાળ જેવાનો શોખ ઘણો છે. આવો ભાઈ આવો, જાગે છો ને
ઓહો કનુ ભાઈ મજા દાદા ભાઈ
મગન
એકદમ
ફાળો લખવાનો એમ
ઓય લખાવો તો શરૂઆત કરો.
બેઠા
ભગત. તમે ચલો
પેલી તો શરૂઆત તો મોટા થાય.
બોલો તો
ભાઈ લખી દે મારા.
ચલા લખવા દે.
દાબીનો દાબીનો દૂધ પેડા લાવવાના છે,
દાબીન પાછા ના રે દેશ વાત ઓભળ મારી ભાઈ.
હા
દૂધ પેડા લાવવાનો, દૂધ પેડા.
તારા ઘરમાં ઓભળ, એના ઘરમાં કઈ તારે કોઈ ઘરમાં આપનો છે નહીં એટલે હેરાન.
માર તો મજા આવશે શું
હા તો મજા છે તો આમ દાબીન જી દે પાછો.
લઈશ 5000 લઈશ બા
એટલે આ 12 મહિને એક હાર આવે છે બુડા નોટ તો એમાં તું
હા શું ખાલી 5000 જ થોડો હવે કોક વાત છી મગના
દો લઈશ ભાઈ ની
2000 થઈ ગયા.
હવે છી.
અરે આના લસા દો હવે.
આને દોહ લખાઈ ગયા ને
અલ્યા આ તો સભીનો છોકરો છે, આ તો 20,000 લખાવશે, 20,000.
20 લખાવે 25 લખાવે છે 20 ના 8 ના 25 ડાયરેક્ટ.
હે આ તો બીજા ભાઈ 25,000 કેરા છે.
ચલા લખે બોલ
અલ્યા ઘણો કમાવો ભોળું તેમાં તમે તાર
તાર પાસે ચલો
હવે લખાઈને પાછો મને
પાછો શું પડો
હે હે ઓય ઓય, તે 2000 લખાયા, તાર કાકાને ઘરે પૂછ્યું તું?
પાછો મત પડી. હા પછી પૂછવાનું શું હોય?
હા, ચમ તારા હાથમાં વ્યવહાર છે અને મારે મારા હાથમાં નથી, મારા કાકાના હાથમાં છે.
હોય
મારા ઘરે
તાર કાકો કોઈ ને કઈ અહીંયા શું છે વળી?
મારા
શું લ્યા ગણ ગણ થયો 50,000 લખાવો
કોઈ ને ના
50 લગાવવાનો લે 50 તો.
ના ના ના,
25 25 ભાઈ રેડી છે.
અભળત ખરી, પણ મારા કાકાના મારા ભાઈના થઈને 500 રૂપિયા લખો.
હા એ હા વાલે સભ્યની
એ પેથા
એ હે આણા તો મરાયા.
ઇજ્જત કાઢે, ઇજ્જત કાઢી સભ્યની લ્યા.
તારો બાપ સભ્ય છે, સભ્ય શરમ આપી દઉં એ મુદત એમાં
અલા પેથા
મારે જેટલા વેચ છે એટલે હું વાત કરશું.
તમારા કોમ જ નથી મત લખાવો તમે એના કરતા.
રેડી તો મત આ બાજી છો.
આવતાની પાછો હમણાં દૂધ પેડે ખાવા, દૂધ પેડે એમને એમથી મંગાયા.
તાર
લખાય ને પા હવે
એક વાત કરું, સભ્યનો છોકરો થઈને 500 રૂપિયા લગાવે, કોક ગામમાં ઇજ્જત કાઢશે ઇજ્જત.
દો લખાય ભાઈ એના હાથમાં
હારું છે.
ગોડું ગોડું હાવ ગોડું.
દો લખાય બા હવે
પણ તે દોહ લખાયા, મારા પરસો સૂટ્યો પોસે, મારે કેવી રીતે લખાબા?
દો રેડી છે.
અલ્યા મારે વાત સાંભળતો, આ ખાલી સામાન્ય ઇન્સાન તે મજૂરી કરીને પેટ ભરે છે.
હા તોય દોહ લખાયા.
તમે તો સભ્ય છો, તમારે તો ગ્રેન્ડ ગ્રેન્ડ હેડી આવે તો મૂકી દે
હે, આ લખાવત નહીં, પણ દૂધ પેટ અને શરમે હું હવે 2000 લખાવું ભાઈ.
હા દો થઈ શું હવે લખાય પછી મનો
મગનાના ફોડીને 15 કરો, પણ મારા દોહ લખો ભાઈ.
હા મગના
હોય.
લખી નાખ તું તાર
એ તારાથી આગળ
પેથા દો લખાય ને પાછું આમ કરે હાવ તમારા પાસે તો પૈસા છે ને લખાય પા
હા હા, લખો ભાઈ.
દો લખ દે પા નહીં દો લખી નાખ.
દો
ઓય, હું તને વાત કરું, મોથે ને આ 2000 લખાબાનો નતો, પણ પેડની શરમે લખાયા.
હા પેટે ખાવાય મળે ને આમાં તો રમવાય મળે.
ફૂલ લાવવાનું, ડબલ પડદા વાળો ડીજે લાવવાનું આપણે.
એ તો લાવશરો થઈ પડશે બધું. હવે છે ને
આ પૈસા આલ્યા તો ડીજે લાવવું પડે રમવા હારું બીજું.
હવે મેસેજ.
લાભ તો પડે.
તો કર્યો છે પણ હવે ચાર છા ભેગા.
હજી આવશે એ તો
પણ તમારો ફાળો કેટલો લખો?
આવશે. અમારો અમે છેલ્લે લક્ષ, છેલ્લે લક્ષ.
અમારે તો અમે છેલ્લે લખું.
પછી પછી લખો તો ને
અમે તો પથાયેલા ચી નાખશે. શું કયો તારે?
હા, અમારે તો શું ઘટે છે?
હે
રેડી.
કમાઈ જેલ પાલટી છે આમ તો.
હે, ખાલી કહેવાનું હોય ચો લખવાનો? આપણે તો એમાંથી ભાગ કાઢવાનો.
આપણે તો હમ જ કાઢો, આખો દાડો ખોટી કરે કોણ?
હા, કોણ કરે ખોટે?
પણ ભગવાન માતાજીનું છે, 500 રૂપિયા લખાય, તમે ટેન્શન ના લેવાનું.
તો હવે ચાર જણા છે ને બીજા ક્યારે આવશે?
હમણાં આવશે, મેસેજ કર્યો ગ્રુપ.
કોઈ આપણા વાહમાં કોઈ જાગૃત નથી એમ. આપણા
મરી ગયા બધા, રાગતું છે જ નહીં કોઈ.
ડોહા બધા સાફ થઈ ગયા, સાફ.
એટલે નથી સાફ છે વાળા એક ડોહો.
એ આવરા.
એટલે કન્યુ મજામાં
હા,
ભલા ભલા વાહ.
બડે ચમા ઓય બેઠા છો?
મચ્છી મારા
ના હોય તો એમ બી કેટલે છે?
છોકરા નહીં હોય કીધું હોય ઘરે.
એટલે કોક મેસેજ તો કીધો તો
આ તો તમારે
શું કહો?
મેસેજ કે કોક મિલ્યો છે શેનો?
મેસેજ મિલ્યો છે ને કેશ ડોલ નો.
એટલે હે કેશ જોન નો ના હોય
કેશ ડોલ આલા ને, કેશ ડોલ
કેટલા જવાના?
જીવન તમને દે શક્તિ એ ભક્તિ.
એટલે તમારે જવાના કે મારે જવાના?
તમારે જીવન વેડા દૂધ વેડા ખાવાના છે.
તમારે જીવન
ના હોય.
એટલે આ ડોહા શું કુડા તો તારા છોકરા કઈ નહીં મિલ્યું હોય?
છોકરો તો કે કાકા અહીંયા છે ને પૈસા આલે કે, એટલે મેં ના પૂછ્યું મારે જવાના કે અહીંયા જવાના?
એમ ચો કઈ ન્યા પાક ધીરણ બીજું મળવાનું છે. હું
ઓ ઓ હરદાવાટ ખુલ્યો ને એટલે શું કે હમણાં મેં આયા ને 3 દાડા, એટલે આ બેઠા બેઠા 5-5 હજાર રૂપિયા એક જણા ને એક દાડાની મજૂરી આલો.
ના હોય.
પૂછો કનાન
હે
અરે તમારે જીવન છે 10-15 હજાર રૂપિયા એ હોય.
એટલે મારે હાલવાના.
નવરાત્રી નથી આવતી બધે બેટા તાર આવે ગરબા તો જબર ઢીવટો હું ને ઢંચન ઢંચન રમવા આવવાના છો.
એ તો મને ને નાનપણથી શોખ છે ગરબા રમવાનો.
હા, શોખ હોય તો હરિપતિ જીવાનો શોખ હોવો જોઈએ ને.
હાલવાય પડે. હા પણ હું શું કહું,
હા,
પેલા ફાળો દો એમ નહીં મો છોકો ને અમાર બે નો ફાળો દો પેલા.
મારે તો અલ્યા એ
હા જોવાનો નથી ફાળો, એ તો હવદે ને
બધું હા જોઈ લે. હું શું કહું, મને રમવાનો ખૂબ શોખ છે પણ મારું તો પૈસામાં થોડોક ઓન વ્યાજ ઓછો છે.
અરે શક્તિ એવી ભક્તિ તમારે જે લખાબ હોય.
ડાઉન પેમેન્ટ વગર કોઈને રમવા જ ના આવવા દેવાના. અને પેડો તો ખવડાવવાનો જ નહીં કીધું.
પેડો પેડો નહીં ખાવા મળે, ખાલી રમવા મળશે.
પણ
એમાં ડાઉન પેમેન્ટ હશે તો
રાજસ્થાની માવો લાવવાનો, પેડે લાવવાના,
હે ના હોય.
જલેબી બધું.
મજો આવે.
એ હું શું કહું, પણ તમે ઓલા પેડ બી લાવો ને તો મને રેન્ડર લાવો ને કેવું પડશે પાછું.
અરે હદે હાળી ખબર ખબર કરવાના છે.
9 દાડા
ના, 9 દાડા લંબાનો છે.
હે
9 દાડા હોજ પડે, હોજના 6 વાગે એટલે આવી જવાનું.
હા,
મારે બેટું મને જોવા દે પેલું ચાચા ના આયા છે.
અરે ભવાય નહીં તમારે.
એટલે એ આ પોને ભરી છે બધા. હા હે આટલા નોમ છે.
હા, ભરાઈ ગયા છે. હા, આટલા બધા નામ છે.
અરે મારા બેટા એટલે એ મજને 2000 રૂપિયા લ્યા.
આખા વાય લખાય તો બાકી. હા હા,
અને ઓલો સભ્યનો છોકરો.
સભ્યના છોકરા આલ્યા 15,000 રૂપિયા.
હે,
ઓવે, આ બે ભાઈ.
આ બે ઉભા, આ બે.
મારા પેલા અલ્યા એ
દો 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 એટલે
2000 આલ્યા છે તો
તે અને આ તેની
તેણી 15,000
15.
હે પણ ભાઈ હું શું કહું, એને કાકો છે ને સભ્ય છે, એટલે એને કાકાને તો ભાઈ આ ખાલી
મારા કાકો ને મારા ભાઈ તો અલગ જેવા આવશે.
એને સભ્ય છે, આને કોણ છે?
એને તો કોઈ નથી, પણ એને કમાવાનું છે. પણ
તો તમારે કોઈ નથી, તમારે બે બે છોકરા ચો મેકવાના?
મારા છોકરા તો બે બે છે.
હા, તો નથી કમાતા તો શું કરે?
ના કમાતા નહીં, ભણે ભણે.
તો તમે કમો.
હું તો કમો છું ને.
હા, તો ચો મેકો છો?
હા ભાઈ, તો મારું લ્યો લખો બેટો મારો. હું શું કહું, અહીંયા એક 15 એક દો હાલ્યા, પણ અહીંયા ઉપર આપણે લેવાનું છે
એટલે પછી લખું બા પાપા
25 નહીં.
500 500
હા હા 500 નહીં.
હજાર
હા અલે એમ કહો મો ભિખારી નથી.
ભિખારી ગણો અમે.
ભિખારીને દે લ્યા, ડોહો છે પણ.
તો લખાવો,
હા લખો
તો પાછા લખાવશે પણ.
51 રૂપિયા ને 51 પૈસા લખો.
હે,
51 રૂપિયા અને 51 પૈસા.
એ
એ
આ તો હાવ હાવ હાવ
આ અમરે તો હા કોઈ લખાવતો નથી.
ભિખારી તો સૌથી મોટા બાપે બે ને એક બીજાને ગણતા હતા. આ તો મોટો ને હેર્યો
આ તો અમરે જ ભિખારી છે.
51 રૂપિયા ને 51 પૈસા.
પણ એટલે તો તમારો એન્ટ્રી નહીં કરવા જો.
એટલે તમને કરવા જો એન્ટ્રી
એટલે તમે ઓલી ભાઈ માત્ર પેટીમાં 50 રૂપિયા નહીં પૂરો, 51 થઈ જાય, 2 રૂપિયાનો ખાઈ જાય ચોકલેટ તમે.
એ તો પણ અમે રમવા આવશો ને તાર અમે ગરબામાં રમશો ને તો ભૂલતા રહીશો.
હા હા, એ ન હાલે એમ જેમ કે તમારે લખાવવા જ પડે છે. બાકી પોસ્ટ દો 15,000 તો લખાવવા જ પડે.
તો હું શું કહું, તો 25 રૂપિયા જ લખો.
હા,
હેલો
એટલે
એકાવન નો ને
એ અમરા થોડોક વધારે લખાવવો પડે, રમવા તો જોઈએ ને.
પણ મો રમવામાં તો અલ્યા એ તમારું કોઈનું ના બાજુ એ રમવામાં તો બધા કે છે આ ડોહો રમે
તને રમવા નહીં આલો.
પણ ડોહા 25 રૂપિયામાં શું આવે એમ કહું છું.
તો કોઈ નહીં.
માઈક
આવે ને પાછા ચોકલેટ આવે, રૂપિયાના બે આવે.
મારો તમારે ન
એ તો આવે પણ યાર વ્યાજ બી થોડું.
કહો છો વાંધો નહીં, તમારે છે ને મારો ફાળો ન લેવો તો આ હેજો
અરે ફાળો લેવાનો ના નથી એમ તો કેતો.
ના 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 ના,
બેહો, ફાળો એમ કે થોડોક 2 રૂપિયા વધના નખાવો.
તમારે તો 51,000 રૂપિયા લેવાના છે.
તો
બે સિનન ને એક મહિના.
ના એ સિની મિની કોલ્યા મેં વાત થોડી મને કહો મારો ફાળો લખો હવે.
બેહો.
હેલો તમે 25 રૂપિયા મને મોન્યા, 51 રૂપિયા ને 51 પૈસા ન મોન્યા, તો હવે 25,000 અને 51.
હા હા હા, પછી વાત છે હમણાં.
વાહ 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 વાહ, અમરે તો ઘણો લખાયો.
હવે કોક સાફરી બધાનો બસ સાફરી મારા તરફથી સા
અને હું શું કહું, એક ટોણાની પ્રસાદી મારા તરફથી ફરી.
મેવા તો આવશે ને.
લખીને આવો.
ફ્રી નહીં, દોન કર્યું કેવરાય એમ.
શું માવો કે દૂધ પેડા કે
ના પછી હું શું કહું, મારા જેવા ડોહા કોક આવે તો અહીંયા બજારને દોધ ના હોય તો એરિયા છે ને પોસા પોસા ગોઠિયા આવે ને ગોઠિયા ખાઈ ગયા.
રૂપિયાના બે ચોકલેટ.
ચા ને ગોઠિયા, ચા તારા મારા તરફથી ફ્રી છે ને ગોઠિયા તમારા તરફથી.
હા હા ગોઠિયા અરે
સારું ભલે તમારે.
પોણી મારા તરફથી ફ્રી.
એટલે શું કોની
હા,
હા, પોણી એના તરફ
પણ હું શું કહું, ટાઢું છે.
દાઢો દાઢો મંગાવશો
ઠંડુ ઠંડુ.
હા
ફ્રીજ નો.
હા
હા અને હું શું કહું, આયોજનમાં જરાય ખોમી ન રહેવી જોઈએ,
હા, અરે કોઈ ના રે, અમે બેઠા.
ખોમદોનમાં પહેલી વાર 25,000 કાઢ્યા છે ને એટલે.
તમે હવે ઉઘરાણ લખાય, અમે બાજુ ઘટ્યું, અમે પૂરું પાડશું બસ.
ખોમી ન રહેવી જોઈએ આયોજનમાં.
ના રાખા ગદીએ
કોઈ એવું ના કેવું જોઈએ કે તમે ગરબા કર્યા પણ કોઈ ઠકાણો નતો, એવું ના કેવું જોઈએ પાછું.
ના કે ના કે કદી
અરે માઇક તો એમાં લાભ છે કે તમારા દરડા બરડા ધધ ધધ ધૂજ છે, ઘરવાળા બધે કહે છે.
અને આ મજનો
તમારા દે ને
હા
મને કહે કે તો મોટા ભિખારી યાર છોટના તારાથી કોઈ ના બને. તો મને કહી જાય મોટો ભિખારી 25,000 આલ્યા, 25,000.
મગના અમે વાત કરું, મગના અમે વાત કરું,
હે બા, ઈ કેતા ને તો હું
આવજો.
અમે વાત કરું.
ત્યાંનો છોકરો છું.
તો કોણ હું નહીં બોલતો એમ? અલ્યા તું હે તું સભ્યનો છોકરો છે, સભ્યનો.
સભ્ય સભ્ય.
હા હા હું ઓળખું બધું.
બાપુ ઓળખે છે એમ તો.
અને વહેલા આવતો રે એકમની રાજી.
એકમનો હું શું કહું, એકમનો તો કદાચ આવડે તો હવે, નકા બીજનો તો હું આવશું.
હા હા,
હો
એકમને દાડે વધારે પેડા જેવાના બધા.
એ તો મને હું શું કહું, એકમના બીજના બે દાડાના ભેગા કરી અને મને જઈ જવાના.
એ હળ ગયા પછી.
ના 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 કોઈ નહીં.
હળી જાય.
અલ્યા છોકરા મારા હાલું એકમ બીજના બે બે હજાર છે જ.
હા, હળી લે લે, એની દાડે વેચવાના ને એને દાડે વેચવાના.
તમે પોતરા છે બધો.
આપણે ખાઈ જ જવાના.
લાવો જો બાને.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.